ઓનલાઈન એપ્લિકેશન અર્બન કંપની દ્વારા ઘરમાં સાફ સફાઈનું કામ કરી ચોરી કરતા ઈસમોને બોપલ પોલીસે ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓ અર્બન કંપની એપ્લીકેશન દ્વારા ઘરમાં સાફ સફાઈ કરવા માટે જતા હતા અને મકાન માલિકની નજર ચૂકવી તકનો લાભ લઈને ઘરમાંથી ચોરી કરતા હતા, ત્યારે બાતમીના આધારે બોપલ પોલીસે ભેરુલાલ કીર, શિવલાલ કીર, ગોપાલ કીર અને નારાયણલાલ કીર નામના આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી ચોરીના પિસ્તાળીસ હજાર રૂપિયા કબજે કર્યા હતા. સુરત શહેરના રિયલ એસ્ટેટ જગતમાંથી એક આઘાતજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરતના અગ્રણી બિલ્ડર અને ઘેલાણી ગ્રુપના માલિક તુષાર ઘેલાણીએ આજે સવારે તેમના નિવાસસ્થાને પોતાની જ લાયસન્સવાળી રિવોલ્વર વડે ગોળી મારીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. હાલમાં બિલ્ડર તુષાર ઘેલાણીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, ત્યારે પાંચ ફેબ્રુઆરીએ બિલ્ડર તુષાર ઘેલાણીની દીકરીના લગ્ન હોવાથી ઘરમાં શણગાર સાથે મંડપ પણ રોપાઈ ગયો હોવા છતાં તેઓએ આવું પગલું ભર્યું છે, ત્યારે પોલીસે બિલ્ડરની રિવોલ્વર કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. આજે નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમનું સતત નવમું બજેટ રજૂ કરીને એક નવો રેકોર્ડ બનાવ્યો છે, ત્યારે આ બજેટને લઈને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને અમદાવાદના ખાનપુર સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય બજેટનું વિશેષ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, ધારાસભ્ય અમિત ઠાકર, અમૂલ ભટ્ટ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, શાસક પક્ષના નેતા ગૌરવ પ્રજાપતિ અને શહેર સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ એસોસિએશનના પ્રમુખ અને વેપાર સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.